તો નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારું ફરી એકવાર આજના નવા વિડીયોની અંદર. તો મિત્રો, વાળીનાથ તરફની અંદર જે મિત્રો જે પ્રતિષ્ઠા યોજાણી હતી તેની અંદર મિત્રો એક સાક્ષાત ચમત્કાર થયો હતો અને મિત્રો તેનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, વાયરલ વિડીયો જોતા પહેલાં જો તમે ચેનલમાં પહેલી વાર આવ્યા છો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને મિત્રો વાળીનાથના ભગવાન માટે વિડીયોને એક લાઇક જરૂરથી કરજો. મિત્રો, વાયરલ વિડીયોની અંદર જોઈ શકાય છે કે જ્યારે મિત્રો આ મંદિરની પ્રતિષ્ઠા થવા જઈ રહી હતી ત્યારે મિત્રો એક દેવચકલી આવી અને મંદિરની ટોચ ઉપર બેસી જાય છે અને મિત્રો એવું કહેવામાં આવે છે આ દેવચકલી છે એ સુકનની અંદર મિત્રો સર્વશ્રેષ્ઠ ગણાય છે. અને મિત્રો આ વિડીયો કેમેરાની અંદર કેદ થઈ ગયો હતો અને વાળીનાથ તરફધામની અંદર આ અદ્ભુત પરચો જોવા મળ્યો હતો, જેને મિત્રો સૌ કોઈ લોકો ચમત્કાર ગણાવી રહ્યા છે. અને મિત્રો આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ થઈ રહ્યો છે. મિત્રો, આપ સૌને ખ્યાલ જ છે કે આ વાળીનાથની અંદર એટલું મોટું મંદિર બન્યું હતું, જેના કારણે મિત્રો આપણા વડાપ્રધાન મોદીએ પણ હાજરી આપી હતી અને મિત્રો લાખોની સંખ્યામાં ભીડ જોવા મળી હતી અને મિત્રો કેટલાય લોકોએ આના દર્શન કર્યા હતા. તો મિત્રો વાયરલ વિડીયો વિશે તમારું શું કહેવું છે તે comment કરીને જરૂરથી જણાવજો.